તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ છે અને સવાર સવારમાં આપણને ગાઈસ બહુ દિવસ સુધી ઈંડા ખાવાના થયા છે, તો હવે આજે આપણે ઈંડા બનાવીએ છીએ. અને બીજું કે કાલે આપણે વડાપાઉં ખાધેલો હતો, પેમેન્ટ બી આપણે બે વાર થઈ ગયું છે, કેશ બી આપી દીધું ને પ્લસ કે ગૂગલ પે પણ કર્યું છે. એટલે હાલોલ જઈએ, વાત કરીએ, જો સમજી જાય, એમને યાદ આવે તો આપણને પેમેન્ટ મળી જશે. વધારે પેમેન્ટ નહીં એટલે વાંધો નથી, 120 રૂપિયા છે. વાત કરીએ, બે વાર પેમેન્ટ થયું છે એટલે એકવાર વધારાનું અપાઈ ગયું છે, એટલે વાત કરીએ વધારાનું અપાઈ ગયું છે એટલે પાછું આપે એવું વાત કરીએ, માની જાય તો ખરું. બાકી તો બીજું કે આપણી જો પ્રૂફ છે નહીં, પણ થોડી ક્લિપ છે આપણા બ્લોગની, કદાચ કે તો બતાવશું. તો હવે 120 રૂપિયા છે એટલે વાંધો નહીં. આ તો તોય ટ્રાય કરીએ, કારણ કે આપણે વધારાના પૈસા નહીં, આપણે આપણા પોતાના જ પૈસા લેવાના છે. તો દેખો ગાઈસ, અત્યારે મેં બધું ડુંગળીને ટામેટાં લાવ્યો હતો, કારણ કે આપણે ગાઈસ આજે આપણે પહેલી વાર ઈંડા બનાવીએ છીએ. જે લોકો નહીં ખાતા એનો વાંધો નહીં, પણ આપણે ખાઈએ છીએ ગાઈસ, એટલે કોઈ અવરી કમેન્ટ ના કરતા ખાલી મહેરબાની કરીને. અને મારા ફેમિલીવાળાઓને બી કહી દઉં છું, કંઈ વધારાનું બોલતા ના તમે, કારણ કે ભાઈને ઈચ્છા થઈ ગઈ છે એટલે આજે આપણે ઈંડા બનાવશું. અને પ્રોબ્લેમ હોય તો કહી દેજો. ઈંડા ગાઈસ, ઈંડા પહેલી વાર મેં યુટ્યુબ પર મારી ચેનલ પર નોનવેજ બતાવું છું, એટલે કોઈ પ્લીઝ જે ના ખાતા હોય એનો વાંધો નહીં, પણ કેવું ગાઈસ આપણે ખાઈએ છીએ, એટલે જે ખાય છે એ ખાય છે, જે નહીં ખાતા એમનો વાંધો નહીં. અને આપણે ડુંગળી શેકાય છે અને આ બાજુ ભાત. તો આપણે બપોરના 2 વાગે ગાઈસ ખાવા બનાવીએ છીએ, એટલે મારે 2:30-3 વાગી જશે ખાવા બનાવતા બનાવતા, એટલે ત્યારે મેં જમીશ. તો ચલો ખાવા બનાવી લઈએ ફટાફટ, પછી ખાઈ લઈએ. હજુ દેખો સામાન બધું એવું જ પડ્યું છે, બધું મરચું મસાલો હળદર બધું એક રકાબીમાં લઈ લીધું છે, એટલે હવે થોડી વારમાં આમાં નાખી દઈએ. તો ભાત ને ઈંડા રેડી છે, તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ. તો આપણે ખાઈ લીધું છે ને હવે આપણે આરામ કરવા આડા પડ્યા છીએ અને વાગ્યા છે અત્યારે 3:17 ગાઈસ, કદાચ તમને દેખાતું હશે. તો કલાક જેવું આરામ કરી લઈએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ અત્યારે અમે હાલોલ આવ્યા છીએ અહીંયા મગ પુલાવ ખાવા માટે. હું, રવિ, આ રહ્યો ગાઈસ મગ પુલાવ, અને નીલેશ, અમે ત્રણ જણા આવ્યા છીએ મગ પુલાવ ખાવા. તો ચલો નાસ્તો કરી લઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ આ બાજુ મગ પુલાવ ખાઈને હવે અમે નીકળીએ છીએ વીએમ સ્કૂલે રહીને ઘરે. અને આ બાજુ છે ટોટલ ધમાલ. પિક્ચર પિક્ચર છે, સેલ છે, નામ એવું છે. તો ચલો હવે જઈએ ઘરે.
તો આપણી સ્કૂલ આવી ગઈ, વીએમ સ્કૂલ. આપણે આમાં ભણતા હતા અને આ વીએમ સ્કૂલનું ગ્રાઉન્ડ. તો આપણે આવી ગયા છીએ હાલોલથી ઘરે અને વાગ્યા છે અત્યારે બપોરના 4. હવે મગ પુલાવ ખાધે, એમાં તો ધરાવ ના આવે, એટલે આપણે હવે ખીચડી બનાવીએ છીએ. તો જો આ બાજુ આપણે ટામેટાં, આ બાજુ લીલા મરચાં અને આ બાજુ લસણ, એટલું આપણે તૈયારી કરી દીધી છે. તો ચાલો ફટાફટ ખીચડી બનાવી દઈએ, પછી મળીએ.